નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નસવાડી તાલુકાના રામપુરી ગામની સીમમાં આવેલ કે- કેનાલમાં ગાબડું પડતા ખેડૂતોના ખેતરમાં પાણી ભરાયા. નર્મદા નિગમની ઘોર બેદરકારીના કારણે ગાબડું પડ્યું. ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા અને કેનાલમાં તિરાડો પડી ગઈ છે. કેનાલનું રિપેરિંગ ન કરવામાં આવતા ખેડૂતોને નુકસાન થવાની ભીતિ, મકાઈ અને કપાસના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. વહેલી તકે આ કેનાલનું ગાબડું પૂરવામાં આવે એવી માંગ કરી રહ્યા છે. Bureau report, Alkesh Tadvi, Chhota Udepur.
નસવાડી તાલુકાના રામપુરી ગામમાં અ, સ- અ, રામપુરી ગામની સીમમાં એક કેનાલ આવેલી છે ખેડૂતો માટે. એમાં કેનલમાં કેનલવાળાએ સાફ નથી કરી અને કેનલમાં પાણી એટલું આવે છે કે કેનલ તૂટી જવાથી અમારા ખેતરાની અંદર પાણી ઘૂસી જતા મકાઈ અને કપાસના વાવેતરનું નુકસાન થયું છે. અને કેનલવાળા કોઈ હજી કોઈ બી માણસો આવ્યા નથી કે સાફ કરવાની છે કે નથી કરવાની, એવું કોઈ માન્યતા છે જ નથી. અત્યારે જેવું પાણી આવ્યું એ સાફ કર્યા વગરનું પાણી છોડી દીધું છે. એમાં અમારે બહુ નુકસાન થયું છે કે કેનલ રામપુરી ગામની અંદર એટલું બધું નુકસાન થયું છે કે કેનલની ફાટ પડવાથી વધારે તૂટી જવાથી પાણી વધારે નિકાસ થયું, એમાં આખી કેનલ તૂટી ગઈ, એમાં અમારે ખેતરનું નુકસાન થયું છે. એમાં અમારે હવે નુકસાન કોણ ભોગવશે? હવે આટલું બધું નુકસાન થયું એમાં ચાર દિવસથી પાણી વધારે જ આવે છે, પણ કોઈ આવ્યા નથી અત્યાર સુધી કેનલવાળા ભાઈઓ કે ચાલો આગળ શું છે શું નહીં, એ કોઈ અભિપ્રાય કોઈ કાઢી નથી અત્યાર સુધી. જેવું પાણી છોડ્યું એવો કોઈ અધિકારી આવ્યો નથી કે અહીં જોવા કે પાણી કેમ જાય છે, કે કેનલ તૂટી છે કે નથી તૂટી. આ બધા કુવા રિપેરિંગ કરવાના છે, કોઈ રિપેરિંગ કરવાય નહીં આવતું, જોવાય નહીં આવતું, એમ નામ પાણી છોડી દે છે. દર વર્ષે આ આ જ પોઝિશન અમારે આવે છે અને પાણી ભરાવાથી અમારે નુકસાન બી બહુ થાય છે. હવે અમારે શું એનો ઈલાજ કરવો એ અમને ખબર નથી પડતી. અમે તો કેટલી વાર ફોન કર્યા, ગેટ બંધ કરો, ગેટ બંધ કરો, તૂટી ગઈ છે કેનાલ, તો એ કોઈ ગેટ નહીં બંધ કરવા રાજી. તો અમારે પછી આ નુકસાન થાય એનું હું બીજું કંઈ નહીં. રાજેશભાઈ કાશીરામ, ગામ રામપુરી.